દોસ્તો આજે તમારા માટે સિલેક્ટેડ નંબરની અંદર મારુતિ સુઝુકીની વિટારા બ્રેઝા કાર લઈને આવી ગયા છે જે વીડીઆઈ વર્ઝનમાં છે બે હજાર ઓગણીસના અગિયારમા મહિનાની ગાડી છે ઓગણીસના નવેમ્બર મંથની કાર છે જે ચાલેલી છે ફક્ત ને ફક્ત ત્રેસઠ હજાર કિલોમીટર ફર્સ્ટ ઓનર કાર છે કારની પ્રાઇસની અગર આપને વાત કરી દઉં તો આપને ફિક્સ એન્ડ ફાઇનલ સાત લાખ રૂપિયાની અંદર આ ગાડી મળી જવાની છે એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં એ ટાઈપની ગાડી છે બહારની એક્સટિરિયર પ્રોફાઇલ છે આ વિડીયો દ્વારા જોઈ શકતા હશો એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશન છે અંદરનું ઇન્ટિરિયર પણ એટલું સરસ છે સાથે ટાયરોની કન્ડિશન પણ જબરજસ્ત છે આ ટાઈપની બ્રેઝાનું ઇન્ટિરિયરની કન્ડિશન છે જેમાં કંપની ફિટેડ મ્યુઝિક પ્લેયર જે બ્લૂટૂથ સાથે મળે છે અને સીટ કવરો પણ સરસ કન્ડિશનમાં છે એસયુવી કેટેગરીની કાર આવે છે જેમાં આ પ્રમાણે કંઈક લેગ સ્પેસ મળે છે અને આ પ્રમાણે એને ટાયરોની કન્ડિશન છે લગભગ નેવું ટકા આસપાસ ટાયરો છે પ્રાઇઝની વાત કરું સાત લાખ રૂપિયા ફિક્સ એન્ડ ફાઇનલ છે કાર આપને સુરતમાં જોવા મળવાની છે.